જો જો કેમ હે?
તો દેખીએ ગાઈસ.
બઢિયા વાલા હે.
ઓય, આ તે આગળ વી તે
એટલે તમે લોહી કેમ નીકળી ગયું?
હજી બરમાં છે તારે તારે જોઈ લે.
એટલે લોહી કેમ એટલા બધા નીકળી ગયા?
મોઢામાં કઈક વાગી ગયું.
રાજભાઈ બેઠા બેઠા શું કરે?
માવો ખાય.
માવો ખાય છે.
નહીં તેની હવે
આ દેશી, ત્રણ દેશી, ત્રણ મગીણી, એક ઉપર એક ફરી. કેમ છે તો?
છે.
પાણી તો જાય છે પણ લગભગ જાય નહીં એવું લાગે. આપણે જોજો વિડીયો હજી. રાજભાઈ તો તૈયાર થઈ ગયા હવે.
1 કિલોમીટર આવી તો દરે તો લાગી જાય. તો દેખીએ ગાઈસ.
જો આમ કેમ કેવડો મોટો હે, અંગ્રેજીમાં lobster કહેવાય, એટલે મને ભૂલાઈ ગયું. આપણે આને કહેવાનું ગેંગસ્ટર.
એવડે એવડે આવે બધા. હા, પીસ તો ક્યારેક જ આવે.
બધાને જય માતાજી ને બધાનું આપણે એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. ને બધા કેમ છો? બધા મજામાં છો? ને મજામાં ન હોય તો આપણો વિડીયો જોઈને મજામાં આવી જાઓ. આપણે ઓલરેડી અત્યારે બંધને આવી ગયેલા છીએ ને બંધન તાણી લીધું આમ તો, એટલે કે મચ્છી પકડી લીધી. તો હું હું આવ્યું એ બતાવી દઈ ને મજા આવશે વિડીયોમાં. ને વિડીયો છે ને આજે આપણે બે ખેલ બંધને આવીશું, સવારે આવશું ને અત્યારે તો ઓલરેડી આવેલા જ છીએ, તો સવારે આવશું એ જોવા મળશે, બધું જોવા મળશે. તો વિડીયો સેલ લગી દો, ચેનલ ઉપર નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો હા, એટલે એ સવારે છે હું
સવારે છે મકર સંક્રાંતિ. ખીસર.
ખીહેર છે, એટલે કે શું કહેવાય એને, શું કહેવાય?
મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ.
હા, એવું કહેવાય, એ મને નહીં ખબર.
ઉત્તરાયણ.
ઉત્તરાયણ જો એ કહેવાનું તમારે તો એવું છે.
રામ રામ.
એટલે આપણે અહીંયા પતંગો આવે કા, આપણે એ બતાવીશું, બધું વિડીયોમાં આવી જાય ઘણું ખરું.
હા,
આમ તો સવારે હું હવે મચ્છી ઈ ને અત્યારનું બધું. અત્યારે આપણે મગીની માછલી જોઈ લીધી, કેવી મસ્ત છે, મોટી જબર.
માછલી પકડી છે એટલે વિડીયો બનાવ્યો છે અત્યારે, નકર અત્યારે નહોતો બનાવવાનો.
હા, માછલી પકડી છે ને એટલે વિડીયો બનાવ્યો હું, ખબર પડી. જો જો
એ તો ફૂલ બરમાં.
તે દી આપણે આવી ને એનાથી મોટી જબર રાજભાઈ પકડી લીધી. જો કેમ હે?
તો દેખીએ ગાઈસ.
બઢિયા વાલા હે.
ઓય, આ તે આગળ વી તે
એટલે તમે મોઢામાં લોહી કેમ નીકળી ગયા?
ભાગશે નહીં, ભાગશે નહીં.
હા હા, વાગ્યું કે?
હજી બરમાં છે તારે તારે જોઈ લે.
એટલે લોહી કેમ એટલા બધા નીકળી ગયા?
મોઢામાં કંઈક વાગી ગયેલું, ત્યાં ગલો તૂટી ગયું હતું. વાગી ગયેલું છે કઈ.
વાગી ગયું છે કઈક. કેટલા લોહી નીકળ્યા તો? તો એવડી માછલી તો છે ને, પણ એને લોહી નીકળી ગયા.
વાગી ગયું થોડુંક એને.
વાગી ગયેલું છે કંઈક. કા રહેવા જોઈએ. બીજી રીતે છે,
હાલો ભાઈ, બીજી મછલી આવી છે મગીની. તો ઘડીક ખમો, આપણે વિડીયો બંધ કરી દો, આપણે પાછા બે આકારે બતાવી.
બીજી મેગીની માછલી છે. બે કરી એનાથી નાનું આપશે મિત્રો થોડુંક આનાથી.
હવે
તો આમાં છે મગીની માછલી, નાની છે થોડીક,
થોડુંક નાનું છે, બે ત્રણ છે.
આમાં છે મોટી થશે.
હવે
હા, એટલે દેખાતી નથી.
જો દેખાય.
તો આપણે આ છે મગીની માછલી ને આમાં તો એક સેજ ઓલરેડી જો દેખાય પૂછડું.
ઉપર એક વાર રીતે છે, આપણે બે અલગ અલગ બતાવી.
બધું રીત સરસ બતાવવાનું છે ને આપણે તો. હે આવું બાંધ, આવી રીતે બાંધેલું હોય આમ ને એમ છોડ નાખવાનું, ઠલવી નાખવાનું છે આપણે. આપણે શાક તો એટલું એવું, એટલે શાક તો બતાવ્યું નહોતું. જો આમાં સાખડા ને બધું છે બધું.
આ ઉપર એક ખોરી.
હા, આ ઉપર એક વારી માછલી ને આમાં મગીની ત્રણ પ્રકારની છે કે
હા, આ દેશી માછલી. જો એ તો પડી ગઈ.
એ દેશી આગળ સટકી છે જત પછી બહાર. રાજભાઈ હાથ કામ ન કરતા કે
ટાઈટ લાગી ગયેલી છે કે એવું લાગે?
ટાઈટમાં ગરમી થઈ ગઈ ને.
ગરમી થઈ ગઈ પણ.
જો આ છે દેશી માછલી ને હવે મગીણી આવશે.
આ દેશી માછલી. હા, આવે છે એ મગીની.
મગીણી તમે જોઈ જ છે પેલા ઓલરેડી. જો આ છે મગીણી, એને નાખી દો, નકર ઈ ઠેકડો મારશે.
આ મગીની માછલી.
જો જીવતી જીવતી અહીંયા પણ કઈ નો ઘટેલા,
આ ઝીંગા ને એવું છે બધું.
જોરદાર પીસ. હવે ને બહાર કાઢવી ને માછલી, હવે ને કાઢવી.
હવે હું બહાર કાઢી?
તો આપણે છે ને કાંઠે પૂગી ગયા છીએ.
હા,
રાજભાઈ બેઠા બેઠા શું કરે?
માવો ખાય.
માવો ખાય છે. ને આમ જો માછલી બતાવું તમને, આમ જોઈ લો કેમ. હા, ત્રણ મગીણી આવેલી હતી, મને ખબર નથી કા કે રાજભાઈની નથી ખબર.
ચાલે ચાલે આવી.
હા, એ તો જીવતે જીવતી આમ કાંઠે પકડી દીધી. આ દેશી, ત્રણ દેશી, ત્રણ મગીણી, એક ઉપર એક ફરી. કેમ છે તો આવી રીતનું છે કંઈક માહોલ. ને હવે બહારનું બતાવી દઉં તમને, બધા લેવાવાળા કેટલા છે એમ. જો એવડી છે, કેમ કેવડી છે રાજભાઈ? કિલો ઉપર,
કિલો ઉપર 1.25 કિલોની છે.
જીવતે જીવતી કઈ ઘટે. હાલો હું તમને બહાર જઈને બતાવું કા.
નહીં તેની હવે
મિત્રો વીણવાનું ચાલુ છે, વરેડી ને આ ઝીંગા ને બધું છે. જોવો એટલું બધું ઘણું બધું જ કહેવાય. ને માછલી જો આપણે વિડીયો બતાવી પહેલાં એ જો અહીંયા આવી ગઈ. એમાં એક માછલી છે એ કિલો ઉપરની છે, 1.25 કિલો. તો એટલે આપણે છે ને સવારે પાછા બંને આવશું, તો એ જોજો અને વિડીયો બિના સેટ લગી.
કાલે આપણે ઉતારી.
મિત્રો અત્યારે થઈ ગયું છે સવાર, એટલે કે આપણે બંને આવી ગયા છીએ એમ પાણી આવી ગયા ને રાજભાઈ એટલે આવે છે હજી. પાણી છે અત્યારે, પાણી હાર છે તો નહીં, લગભગ થોડા થોડા રહે ને અત્યારે આપણે બંને તો આવી જ ગયેલા છીએ મસ્ત ના એક નંબર. જો પાણી જાય છે રમરમાટી રાજભાઈ,
હા, પાણી તો જાય છે.
પાણી તો જાય છે પણ લગભગ જાય નહીં એવું લાગે. આપણે જોજો વિડીયો હજી કે અત્યારે શું આવે. હા, તો મગીની માછલી એવું હતું, ત્રણ મગીની માછલી, ત્રણ દેશી, એક ઉપર એક વારી ઝીંગા એવું બધું હતું. રાજભાઈ તો તૈયાર થઈ ગયા અહીંયા બેઠા.
1 કિલોમીટર આવી તો તને તો લાગી જાય ને, તરીકો થઈ ગયેલો છે ને.
તડકો હે બહુ બહુ લાગે કા. જો આમાં આમ ઓલા બોયો ને એવું ઠેકે છે ને આપણો ફ્રેન્ડ તો હોય જ ત્યાં અહીંયા. એ તો આવી ગયેલા હોય, આપણે આવી કે ન આવી તો હોય જ તે. તો અત્યારે આગળ આપણે તાણીએ ને હું આવી જોઈ જો આની કા પાણી વી ગયા, જો દેખાય એમનું ઓલું 3-4 કિલો પાણી છે. જો અહીંયા હોટ્યું છે ને આપણે કેડીને
થોડા ઘણા રહી તો વયા જાય એવું લાગે છે.
થોડા ઘણા રહે મિત્રો, એટલે શાક તો થોડું ઘણું આવશે જ તી. ઝીંગા આવશે કા? ઝીંગા આવશે એવું લાગે. તો હાલો આપણે છે ને આપણા
કાચ મારો કરી ચાલુ આપણે પહેરી.
વોલ બૂટ તો પહેરી લીધા હા, ઠપકર આવા છે કોકડાઈ ગયેલા કા,
ટાઈટ ને ઠરી જાય, ટાઈટ ટાઈટ પડે ને
ઠાર પડે.
ને આ છે આપણા અક્ષર કમડર. તો હાલો આપણે તાણે તો રાખી કઈ આમાં મચ્છી તો પકડી જ જાય આપણે. ફાઇનલી છે ને ઘાત મારીને એ બધું
રાત મારી જોરદાર આજ.
જોરદાર એવું શાક હતી. જોવો આમ ત્યાં ગારો આવ્યો એને ઘાસે કે
હા, ગારાના કારણે આમ શાક એવું છે વધારે.
જો
માછલી જો ટીટણ
આમ જોવો તો ખરા તમે ટીટણ ફીસ જોવો, 500 ગ્રામનો ટીટણ ફીસ.
એક 500 ગ્રામ.
કોણની સિઝનમાં બીજી વાર આવ્યો કા?
ત્રીજી વાર.
ત્રીજી વાર આવ્યો. હા,
એક વાર વિડીયો નતો ઉતાર્યો આપણે.
હા, તેથી છે ને આપણે થાય પણ હતા વિડીયો તો પડ્યો વરેડો આવી ગયો એટલે આપણે હું થાય પણ હતો રાજભાઈ વિડીયો ઉતારેલો હતો, પણ આપણે મોકલેલો નથી, આમનો પીડ્યો છે હજી.
આવી ગયો તેથી વિડીયો નતો ઉતાર્યો.
પણ એને તો હવે શું, હવે તો બીજો આવી ગયો.
હવે શું મૂકે?
જુઓ કેવડો છે હે, ઝીંગાઈ છે મારી એમાં છે, પણ મારી એમાં થોડુંક છે, બહુ લાટ છે નહીં. આપણે તો આપણે આની કતાણમાં ગયેલા હતા, કેમ કે પાણી વી ગયા. જો રેબડું એવું ને દેખાય, હા તો ઓલું ટપકાય છે ને એ રેબડું છે.
ટપકાઈ બધું.
ટીટણ ફીસ દેખાડો હાલો.
ટીટણ ફિશ જોવું છે એમને
તો જોવું તો રહે જ તી. જો આમ કેમ
દેખીએ ગાઈસ,
કેવડો મોટો હે પણ
500 ગ્રામ.
500 ગ્રામ એક પીસ, 500 ગ્રામ.
હાલો હજી મારે માછલી પકડવા જવાનું છે.
આને થોડુંક ધોઈ નાખો તમે. ઓલા સાખડા ને બાખડા, ઓલું સાખડા ઢૂમ ઓલા નનકા નનકા ઓલા સુઈટા હે.
પાણી મેલું છે.
રેવા ચાલો. જો કેમ છે, એક નંબર.
देखिए गाइस,
જોરદાર પીસ.
ટીટણ ફિશ.
ટીટણ પીસ પકડ્યા છે એક
તો इसको ખાએંગે.
બઢિયા વાલા પીસ છે. તો આપણે હજી થોડુંક તાણું છે, મારા ખોયલામાં ઠલવવું છે, તો આમાં છે થોડુંક એવું ઠલવું હોય ઠલવું જાય ને.
હલવી દો કે
તમારે આમ તો જાવ જાવ ને નકર આગળ પાણી આવી જાય. પાણી આવી ગયા થોડા થોડા. જો જાવ મોલી રહેવા
તો ઓલે જાય છે.
જાવ જાવ, ઓલું કંઈક ધોડતું હોય.
જોઈ ભાઈ.
તો આપણે મિત્રો છે ને હું રીતસર આગળ આવી આ બધું શાખે બતાવું હજી પાછા. તાણી વી રાજભાઈ તો હું તાણવા ગયો, હું વી આમાં છે લાલો વરેડી, નાની વરેડી છે એક, એક lobster છે. એટલે lobster શું ઝીંગો ટીટણ એટલે કે આપણું
ટીટણ lobster.
આ છે ગેંગસ્ટર કા
એક છે ગેંગસ્ટર.
આને છે ને ટીટણને અંગ્રેજ એલા અંગ્રેજીમાં જ ને કા અંગ્રેજીમાં lobster કહેવાય, એટલે મને ભૂલાઈ ગયું. આપણે આને કહેવાનું ગેંગસ્ટર. કેમ ગેંગસ્ટર? જો આ બધું પાણી વી ગયા, હવે તો આગળ આવે રાખીએ પાણી પાછા એક ઘાતમાં વી હોય એટલે પાણી વી ગયા.
આપણે ખોયલામાં છે એટલું જ એવું તો થોડુંક એવું છે, ઝીંગા છે એમ છે.
બે ગેંગસ્ટર.
આ બે ગેંગસ્ટર.
નોર્મલ જીંગો તો એની આમ કોઈ એવો લાગે તો.
એ તો આપણે આવે ને એવડા જારમાં આવે તો બંધણમાં આવે, એ એવડા એવડા આવતા.
એવડે એવડે આવે બધા. આ પીસ તો ક્યારેક જ આવે.
ક્યારેક જ આવે. આ ત્રીજી વાર આવ્યું આપણે બંધણમાં વણમાં. જો છે ને નાના મોટી દેખાય છે એ તો. તમે શાક ઠલવી નાખ્યું?
હા, ઠલવાનું છે.
મારું થોડું અહીંયા મારી એમાં છે ને થોડાક ઝીંગા છે, ઓલા ગોવિંદ્રા એવા થોડા થોડા. જો ગોવિંદ્રા છે કા. આપણે તો આવું છે બધું કામ કરતું. lobster ને ગેંગસ્ટર ને ઝીંગા ને ટીટણ, પછી ઓલી ભરી છે એક, ઘણું બધું છે વેરાયટી કા.
નવીન પ્રકારની માછલી.
આ બધું વેરાયટી વાળું છે કામકાજ. આજના વિડીયોમાં આમ તો વેરાયટી વાળું છે, મગીણી માછલી ઘણું બધું હતું આજ.
આ દેશી માછલી.
આ દેશી માછલી. હા, આપણે બધું એવું તો છે જ તે.
વળી છે પણ ઊંડી નથી, વળીનો કાંટો.
એ નો ડે મિત્રો છે ને આપણે કાંઠા ભેગું થઈ જવાનું છે આગળ. ને આ જો ઓલી કાલી પાહો એક આવ્યો છે ગેંગસ્ટર.
ગેંગસ્ટર.
બધા ગેંગસ્ટર થોડા કે ગેંગસ્ટર ઓલામાં છે. તો આ છે ફોફરિયો ફુગો એટલે કે મતલબ
અને કાંટા આવે જોરદાર હો પાછા.
એ કાંટા છે.
હા, બધા કાંટા છે આ કૂતે એવા.
તો વાગે નહીં, એટલે વાગે હતી કરડી જાય એક દી મને કેવો કરડી ગયો.
વાગે નહીં એમ. કૂતે તો જાય એક ઘણી વાર આવે. દાંત આવે જોરદાર.
હા તો માણા ના આવે એવા દાંત કઈ ગઈ લાગે. હા,
એની ખાસિયત એ છે કે આપણે પકડીએ ને એટલે આમ હવા ભરી લે.
અને આખું કેવી છે અહીં? જો બીજ ભાઈ ની કા જવા દેવાનું છે ને આને?
જવા દેવાનું છે આગળ જો.
જાવજો જાવજો.
પાણી મૂકી એટલે પાછી હવા કાઢ નાખ.
એ તરતો જો, એને જ ખબર જ નહીં કે હું પાણીમાં ગળી ગયો. કાઢે છે હો.
કાઢતો ને નકર તરત નીકળી જાય.
તો એને ખબર જ નહીં હું પાણીમાં છું.
જો
એમ છે બધું કામકાજ તો કા.
હવા કાઢતો ને.
એ પવન ને પીવે જાય એવા કાઢે તો હું ડૂબી જાય કે એટલે એ હું તરતો રહું. પતંગ પતંગ તો ઉડાડવાની તો છે, રાજભાઈ ઉડાડીએ. ઓલો ઈ હેનથી ઉડાડવાનું છે કહું, બંધનના દોરાથી ઉડાડવાનું છે. ઓલો ગરેડો આવે નવે નવો, એનથી ઉડાડીએ. આપણને પતંગ પતંગ ચકાવવાનું કંઈ એવું ઓલું નથી, કંઈ મજા ન આવે આપણને, એવું મેર જ ન આવે, એટલે આપણે કંઈ કરતા નથી એવું. તો આપણે એ ખાલી મજા કરશું. તો આપણે એ તો આપણે ઉડાડી દેવું. આપણો વિડીયો થઈ જાય છે બહુ બહુ હેવી, એટલે આપણે વિડીયો આઈને પૂરો કરી દઈએ. આજ તો તમે ઘણું બધું જોયું, lobster એટલે ગેંગસ્ટર એટલે કે ટીટણ ને માછલી મગીણી દેશી બધી તમને ઘણું ખરું આજના વિડીયોમાં ઘણું ખરું આવી ગયું બંધારણનું કામકાજ.
હવે તારી
તો વિડીયો કેમ લાગ્યો ને એ કોમેન્ટની અંદર કહી દેજો. અને છે ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે નવા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઈબ તો કરી લેજો, એટલે આપણને મજા આવે વિડીયો બનાવવાની. તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો મેં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.